એ રોડ ઉપર ગાડીઓની લગાઈ દો બ્રેક, મારા ગટુ ડોહાનો બર્થડે વગડા વચ્ચે કાપો કેક.
એટલે હે એટલે શાનો?
બર્થડે નહીં એટલે આપણે બેન દર વર્ષે એક વખત તો બર્થડે આવે છે બાર મહિનામાં.
ઓવેલિયા બર્થડે છે એ વાત તો સાચી હો, સરકારી.
ભૂલી ગયા? આટલી પબ્લિક વચ્ચે થાપાયો ને દોત તારા પાડી નાખ્યો.
એટલે જો એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે. પોલીસ ચેડે ચેડે આવતી હતી, પણ હું એકણ આવતો રહ્યો ને એટલે પટી ગયું બધું કેસ.
એક જ મિનિટ, એક જ મિનિટ, મારા જોડે નંબર છે પોલીસનો.
એ ના, નહીં કરવાનો
ના ફોન કરું, તારા ઉપર તો કેસ થઈ ગયેલા છે ને.
એમ તો પછી એકણ છે ને આ બંકાનું આજુ મુઢે ઠાર્યું ને મુહાર થાય છે એમ. ખરું ખોટું?
એટલે એમ નહીં,
મુઢે ઠાનો ભોણિયો છે આ રહી.
એટલે તું મુડેઠાનો ભોણિયો છી તો પછી હું કોણ છું તાણી?
એવું તું યાર ભોણિયો થઈ નહીં, આપણે બે જણા ભોણિયા.
હા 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 ઓવે
હા, તો પછી ગોઠિયા ખવડાવવાનું બંધ કરો ને ભમાવાનું બંધ કરો. હા, ચા પાણી કરો.
હવે ગાઉં છું હો.
ગો.
કોઈ તમને પૂછે છે કે મારી ભાઈ રડો છો, બોલો અરે ભાઈ તમે શું જવાબ દેશો?
આ બીજો વસ.
અરે ભાઈ ની છેલ્લી ઘડી લાશ ચિતાએ ચડી, ગોમ આખું આયું પણ હરીભાઈ ના આયા. એવી હાલતમાં ના પૂછો હરીભાઈ તમારું શું થાશે, તમને રડતા જોઈને તમારો આત્મા ભટકશે.
ભાઈ, મુઢામથી એક શબ્દ ના કાઢતા લે. હવે હરીભાઈની છેલ્લી ઘડી, લાશ ચિતાએ સડી, આ રોવાઈ હું આવું એમ.
ગમે ને
અને આ ઉપરથી મને ગીત ગાવાનું મન થાય છે.
ગઈ નાખો, ગઈ નાખો.
એ હાથે ઘડિયાળ કોટે દોરા હરીભાઈ હેડા જોનમાં.
ના ભૂમતા કાકા, ના.
એ હાથે વેટી હાથે વેટી.
અરે તારી, એ ભૂમતા કાકા, આ વેટી જેમ કાળી મેચ થઈ ગઈ છે ને.
આપણા ગામમાં નહીં પણ બાર ગામ ઊંચી કોઈ દાદાગીરી કરે નહીં તો ખાલી તમારે છે નહીં એનું નામ અને એડ્રેસ મને આલી દેવાનું, પછી તો બંકો બૂમ પડાવે.
રોજ વહેલા ઉઠીને ખો કાકડી તો હવેલી ના બંધાય અમારી ઠાઠડી. જબ્બર બની યાર, એક જ કટકો દળ્યો, હવે બીજો ગોતવો પડશે.
એટલે તારી વાને શું કરવા ઊંધું કર્યું હેજી વેજી? એ એ અબે તેરે નામ કા કુત્તા પાલુ, એકી થાપે દોત પાડી નાખ્યો ને તો હમણાં સકડો ચલાવવાની જગ્યાએ હમણાં ગોઠિયા ખાય હમણાં.
એમ હેજી હેજી દોત પાડજો એટલે
એટલે તું ડ્રાઈવર ના થઈ ગયો તે આવી જ કટ મારે છે. હાલ હમણાં હું રિક્ષા વચ્ચે ને સકડા વચ્ચે સોલાઈ ગયો તમને.
તો તારે રિક્ષા મોય બેહવું પડે કે તારે રિક્ષા મોય ના બેહાય?
હા, એટલે ક્યાં સ્ટેમ્પમાં એવું લખેલું છે કે સાધનમાં જ બેસી રહેવાનું?
હવે લસેલું તો ચોય ના હોય, પણ તું રિક્ષામાં કટ મારી એ વખત અમે તને કોઈ કીધું
એટલે હું તો ડ્રાઈવર છું.
એટલે હું વગડાવ છું?
એટલે તું તો નવો નિહાળ્યો કેવો હોય ને કે હમણાં તું જાવ અહીંથી હેડ હવે. અને હાથે કરીને શું કરવા પગ ઉપર કોળિયો લીધો છે?
ચમ?
આ સકડો તું લાયો?
હા તો હું જ લાયો તાણી, તું લાયો છે?
મરે તો તો પૂછે મરે જા તાણી કે ઊંધું કર્યું હેજી વેજી. પૈસા મને લાગે કઈટતા હતા તને એટલે.
હા એટલે તું રિક્ષા લાઈન ભૂસે મારે છે?
એટલે અમાર જોડે તો આવડ છે ધંધો કરવાની.
હવે તારી બધી વર્ધીઓ અમુક ખેંચી જાય.
ખેંચી જાય એમ?
હા
જો વર્ધીમાં ભાડું બગાડ્યું ને તો મજા નહીં આવે, તને કહી દઉં હું. એટલે ગટુ ચોકન ઠુમક ઠુમક થતા હેડ્યા. હા,
બોલવાનું આવતું નહીં, થોડી સભ્યતાથી વાત કરો ને તો પછી મજા આવે એમ. હા,
એટલે કોઈ મેં ગાળ્યો તો કાઢી નહીં તમને,
એટલે હું તમને ગામ વચ્ચે હોકાઈ ગયો તો પછી શું થાય એમ? હે,
તો તો દોત પાડી રહ્યો, નાખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો પછી.
એટલે તમારે ગોઠિયા ખાય હવે હું નહીં રાખું. હા,
માફી માંગ, માફી માંગ.
હું તઈ માફી માંગી લ્યો, નકર તમને ખબર તો છે કે આર્યો બગડ્યા છે કોઈનોય નહીં.
તારા મોઢામાં એક દોત નહીં રાખું. હા,
સારું. અરે બેરા, ભૂલ થઈ ગઈ બેરા,
માફી માંગ, બધા હોમે માફી માંગ.
બેરા ભૂલ થઈ ગઈ
હવે પછી ભૂલ નહીં થાય એમ કે
બેરા, હવે પછી ભૂલ નહીં થાય બેરા.
સત્તર વાર મારો બા બેરો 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 એમ બોલ.
સત્તર વાર તારો બા બેરો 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 બેરો,
હવે પછી ભૂલ ના થવી જોવે.
ખરેખર
હવે પછી તારો બા બેરો.
જબર ભેગા થયા સી, જબર ભેગા થયા સી. મહેમાનને વિચારમાં પડ્યા હશે કે આવા માણસો તો ચોય જોયા નહીં.
અલ્યા તારી કેવી પાડીઓ ઓને નાખી છે ઓકાસું કે હાફ જેવી. ખરેખર ઓનો બા કાતરો હતો ને એને કોઈ ના આવડ્યું ને ઓને કોઈ ના આવડ્યું. હવે મેદાનમાં મારે જ ઉતરવું પડશે, નકર હારો છે ને આખી શેતીની પથારી ફેરવીને મિલ જાય.
આહા, અલ્યા તારી આ મૂર્ખા તો કોઈ આવડતું નહીં લ્યા.
અમારી શેરીએથી કાને કોણ આવતા લોલ, મોઢેથી મોરલી વગાડતા લો.
વાહ ભાઈ વાહ.
જબરદસ્ત કલાકાર હતો.
હા, હું તો કાકો કહેતા હશે કે વાઘુજી ખૂબ દાડો મજૂરી કરવા આવી છે તો એ મશીન ની ગોળ ઘઉં વાટે છે.
અલ્યા હવે આસુ આસુ હો વાઘુજી, જબર વાટો છે એમ.
હા ફોમતાઈ, કોક દાડો નહીં કહું, તમે ઘણાય વાઢ્યા.
હે એવું અને ચાન વાઘુજી, તમને હાચું કહું, મેં ઘઉં વાઢેલા જ નહીં કોઈ દાડો.
ઓવે. હા એ ભાઈ,
શું છે?
આપણે મોહણમ જવું હોય તો?
મોહણમ એટલે કોઈ ગામનું નામ છે?
હા, ના ના, મોહણમ જ જવું મારે.
મોહણમ જવું છે એટલે મોહણ ચિયો ચિયો મોહણ?
હા હા, મોહણમ જવું મારે.
મોહણ એટલે હા, શમશાન ઘાટમાં એમ ને?
ના ના, મોહણમ.
મોહણમ જવું છે?
હા
હા, તમે એક કામ કરો, ઓથી લગીરે શેઠ હશે, તમે કણ જતા રહો.
હા, બરોબર. પણ આપણે મરી જવું હોય ને મોહણમ જવું હોય તો?
એટલે મરી જવું હોય ને મોહણમ જવું હોય તો?
હા,
અરે કાકા, ગોડા થઈ ગયા તો શું શું મરવાના વિચાર કરો છો? અરે તમે હો વરના તો અને મોહણમ જિલ્લા દાડાથી કદી પાછા આયા છે?
એવું?
હા.
હા તો ભાઈ તું મોહણમ જતો રજા.
બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, એ કોઈના બાપનું માને એ નક્કી મારું વાવાઝોડું આવે.
તમારું
એ દુશ્મન હોય ભલે પાંચસો બજારમાં, લડી લે ફૂમતાજી એકલા બજારમાં. એ બજારમાં આવે.
આઠ વખત કીધું છે કે મારા હમ છે ને સમજી વિચારીને પડજો ને કે હું છે ને હાથોનો છૂટો છું ને ગમે એમાં ભમાયો વગર રહેતો નહીં.
એટલે એટલે અમે તો ચકરી ખરા કી, અમે ચકરી છે એટલે હયા અમને વાયકણ ભમાવશી અને અમે વાયકણ ભમી જાય એમ. એક થાપ મેલ્યો નહીં તો મોટા મીઠા દોત નહીં રાખું ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ એ એમ તો પછી આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, તને કહું પાછો.
એટલે બંકા ઉપરથી એક વાત યાદ આવી કે જે બંકા ઉપર કેસ થઈ ગયા છે ને એ બંકા તાર પૂછ્યા હોય એમ.
એ તો વાત સાચી છે, પણ આપણે નહીં આયા ઝપેટમાં એમ. અને આપણે આપવું નહીં, કારણ કે આપણે કોઈ બોલવું જ નહીં.
હા એમ.
આપણે એવી કોઈ ખોટી દાદાગીરી નહીં કરવી એમ.
પણ ખરેખર વાયકણ અમને ભમાવી એમ હતા. હા, અને રૂડું દેલવાડા ગોમ હોય અને દેલવાડા ગોમ એટલે વિફરેલા વાઘ વાઘ. હા, વિફરેલા વાઘ. પણ આવું આયોજન હોય એટલે ભાઈ બધાને સાથ સહકાર આલવો પડે, નકે અમારે ફૂમતાઈ જેવા તો.
એ એ હું પછી રોઈ જાય યાર, તમે વધારે ઇમોશનલ વાત કરશો તો યાર.
હા, એટલે એક વાત કહું, મને ખાલી ઇમોશનલ વાત કરતા જ આવડે છે, બાકી હું ઇમોશનલ છું નહીં એમ.
એમ તો પછી આપણને એક્ટિંગ કરતા જ આવડે છે, કોઈ રોતે હાથ ઉકલું આવડતું નહીં.
એવું
હા બરાબર.
છે કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે અને હાથોનો હાવ છૂટો છે, ગમે એવાને ભમાયા વગર મેલતો નથી.
ઓનો એક જ ડાયલોગ છે કે હું કોઈને ભમાયા વગર મિલતો નહીં, પણ આખા ગામમાં કોઈ માણસ એવો નહીં કે મને ભમાયો ના હોય.
આ તે કશો વાંધો નહીં. હા, હવે તમે ધમકી આવી છે ને એટલે થોડું હાથવીને ફરજો, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, કારણ કે આ બંકો છે ને જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું.
હાલ તો સ્કોર્પિયો નહીં કે કશું નહીં, સફારી લઈને આયા છે. હા,
કોણ તો બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? બે ત્રણ કેસ થઈ ગયા ને એટલે આનો બંકો છે ને સરપંચ નહીં બન્યો, નકર સરપંચ બની ગયો એમ. ईमानदारी का धंधा छोड़ दिया है, अब बेईमानी का बंका, बेईमानी का धंधा करने का ये बंका। હે હા એમ બોલો, કોણ કોણ આવ્યો? જબ્બર યાદ રહી ગયા મને તો આટલું બધું યાદ નહીં રહેતું ખરેખર યાર. હા એટલે એટલે ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાસું ભરજો. હા, કારણ કે કયા ટાઈમે કઈ જગ્યાએથી કયા મોણાને ઉપાડી લેવો ને એવું બધું ડેરિંગ આવડે આ બંકાને એમ, બરાબર? એ થોડું ખાસું ભરજો એમ. જય માતાજી. એટલે પછી છે ને જો આપણા હવે છે ને આપણા હવે મેટર કરો તો હાથ વખત વિચારીને કરજો, નકા બંકો ભમાયા વગર મેલતો નહીં તમને કહું હું. હા શું કેવું?
હવે અમે જઈએ અમારે ત્યાં શૂટિંગ ચાલુ યાર.
પછી પેલા બોલશી કે ફોન ઉપર ફોન આવીને ખરેખર હું ઉપાડતો નહીં યાર. હા
નો કે કે કરતો તો યાત્રા લઈ જશો, યાત્રા લઈ જશો, બધે હળગાઈ મિલ્યા હતા તાણી. એટલે અમે કોઈ દાડો યાત્રા હેડ્યા નહીં ને હમણાં અમારું નામ આવતું હતું.
તેરે નામ કા કુત્તા પાલુ થાપો ચલાવજે ને કે એકી થાપે દોત પાડી નાખ્યો તારા મનને.
એ નહીં બોલતા.
હા હા,
શું કરીને આયા છો? શું કરીને આયા છો?
આ રહ્યો ને વિષ્ણુજીના યાત્રાથી.
હા
હા, વિષ્ણુજીના યાત્રાથી કેટલા દાડાથી મન કહેતા હતા કે વાઘુજી તમે યાત્રા લઈ જશો લઈ જશો, હળગાઈ મેલે બધાય.
હા, તમારું ભલું થાય તમારું.
અલ્યા યાત્રા તમે હળગાઈ નાખ્યા, તમે છે ને બચી ગયા છો. પોપટ કાઢતો ખરા હોય કાઢ.
થપ્પા કરીને આવું.
વે વે વે
બાપુજી તો અમારી આબરૂ તમારા હાથમાં છે.
અલ્યા પેલા હોય કડાઈને કાઢ. હા, મરી ગયા.
ઓકા મોટા આટલા લાકડા તારા ઉપરથી કેવી રીતના નાખ્યા તા લ્યા? એ વાઘુજી, હા હા,
ભૂપતજી, માતાની સોગંદ નાખતે નાખી દીધા. આમ પછી તો એટલો દસી ગયો નહીં.
પણ પેલો હરિયો આઈને તો મહિના નાખો તને અને અમો દસી થઈને મરી જોત તું.
હાય હા, જો ઘડી વાર ના દડ્યો હોત ને તો પટી જોત.
હા હા.